હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. પાછળમાં મિત્રો આપણે તમે રાયડું દેખતા હશો, બરાબર? એક નંબર રાયડું ઊભું છે, બરાબર? ઘણા બધા મિત્રોને થતું છે કે ભાઈ રાયડો તો એક નંબર જ હોય, દરેક વ્યક્તિને ખ્યાલ છે. પણ એક નંબરમાં એવું છે મિત્રો કે વગર યુરિયાનો રાયડો છે, બરાબર? યુરિયા નોખોનો રાયડો એક નંબર બનતો હોય છે, એની જગ્યાએ તમે દેખો વગર યુરિયાનો રાયડો છે, માત્ર ને માત્ર ઓર્ગેનિક ખાતરનો જ ઉપયોગ કરેલો છે. કેમ કે યુરિયાની મિત્રો શોર્ટ હતી, યુરિયા મળતો પણ નહોતો. અને આ બાજુ મિત્રો રાયડાના જે દિવસો થઈ ગયા હતા પાણી મૂકવાના, બરાબર? એટલે મિત્રો પાણી તો મૂકવું ફરજિયાત હોય જ છે, તો આપણે પાણી પણ મૂકી દીધું હતું અને ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કર્યો હતો મિત્રો. ફર્સ્ટ ક્લાસ રીતે ભાળો રાયડો મિત્રો, ડોકો પણ કમ્પ્લીટ કાઢી રહ્યો છે, એક નંબર રાયડો મિત્રો છે. તો કહેવાનો મતલબ મિત્રો એ છે કે બધું આપણે ખેડૂત લોકો ઘણી વખત મિત્રો યુરિયા ઉપર નિર્ભર રહેતા હોય છે, પણ કહેવાનો મતલબ શું છે કે મિત્રો ધીમે ધીમે તમે યુરિયાને મિત્રો યુરિયા છે તેને મિત્રો વાપરવાનો ઉપયોગ બંધ કરો અને ધીરે ધીરે મિત્રો છે ને ઓર્ગેનિક ખાતર તરફ વળો અથવા તો ઓર્ગેનિક ખેતી કરવા તરફ, બરાબર? એનું કારણ મિત્રો એક જ છે, કેમ કે દિવસે દિવસે હવે યુરિયા મળવાનો છે નહીં અને આપણે ખેતરની અંદર મિત્રો રાસાયણિક ખાતરોનો એટલો બધો ઉપયોગ કરવાના કારણે આપણા જમીન પણ બગડે છે. અને સાથે સાથે મિત્રો દરેક વ્યક્તિને ખ્યાલ છે કે વસ્તુ જ્યારે ન મળતી હોય ત્યારે મિત્રો એ વસ્તુના ભાવ પણ વધી જતા હોય છે, બરાબર? ડીપીથી મળતો હતો અને યુરિયા અમુક અમુક જગ્યાએ મળતો હતો, તો એની જગ્યાએ તમારે કોઈને કોઈ વસ્તુ મિત્રો સાથે લેવી પડતી હતી. ધારો કે તમે 1000 રૂપિયાનો યુરિયા લો તો તમારે બીજા 1000 રૂપિયાની કોઈ પણ પ્રકારની દવા સાથે લેવી પડતી હતી. તો આવું મિત્રો કેમ થાય છે? એનું કારણ એ છે કે અમુક વસ્તુની શોર્ટ હોય છે અને શોર્ટની અંદર મિત્રો આપણે ખેડૂત લોકો ઘણી વખત કન્ફ્યુઝ થઈ જાય કે ભાઈ આ યુરિયા નથી તો આપણી ખેતી કેવી રીતે થશે? તો મિત્રો એનું કોઈ ચિંતા કરવાની ન હોય, એની માટે મિત્રો એક જ ઓપ્શન છે, ઓર્ગેનિક ખેતી. તો મિત્રો ઓર્ગેનિક ખેતી કરવાથી શું શું લાભ થાય? તો દેખો મિત્રો, ઓર્ગેનિક ખેતી કરવાથી પહેલો તો મિત્રો એ લાભ થાય કે એક તો પાકને પાણી ઓછા જોઈએ, પહેલો લાભ, બરાબર? બીજા નંબરના મિત્રો લાભ એ છે કે તમે ઓર્ગેનિક ખેતી કાયમી કરતા હો કે નહીં તો તમારી જમીન છે મિત્રો એ પોચી રહેતી હોય છે, એટલે કે ભારી ખેડ કરવાની જરૂર પડતી નથી, બરાબર છે? અને એના સિવાય મિત્રો એક મોટામાં મોટો ફાયદો એ થાય છે કે ધારો કે તમે કોઈપણ પ્રકારનો પાક લગાવેલો હોય, ઓર્ગેનિક તરીકાથી કરેલો હોય, તો મિત્રો તમે એ પાક જે છે, ધારો કે આપણે રાયડું છે તો તેનું મિત્રો તેલ ખાવાથી અથવા તો આપણે બાજરીનો પાક લીધેલો હોય તો તેનો મિત્રો આપણે ખાવામાં ઉપયોગ કરો તો કોઈ પણ પ્રકારના રોગો થતા નથી. મોટામાં મોટો ફાયદો એ, કેમ કે રાસાયણિક દવાઓ અને રાસાયણિક ખાતરોનો વધુ પડતો ઉપયોગ કરવાથી જે મિત્રો આપણે પાક તો આપણે લઈ લઈએ છીએ, પણ એનું જ્યારે સેવન કરવામાં આવે ત્યારે મિત્રો નવા નવા રોગો જન્મતા હોય છે, બરાબર છે? ઘણી બીમારી થવાનું કારણ મિત્રો શું છે કે આપણે રાસાયણિક તરફ વળેલા હોય એટલા માટે, બરાબર? રાસાયણિક વસ્તુઓ છે મિત્રો ઘણું બધું નુકસાન કરતું હોય છે ખેતરની અંદર. તમને જ્યારે આ ખેતી છે આપણે ખેતર, બરાબર છે, તેની અંદર મિત્રો જ્યારે ઉપરના જમીનનો જે ઉપરલું પડ છે તેની અંદર મિત્રો જે ઉપયોગી જે બેક્ટેરિયા છે તેને મિત્રો રાસાયણિક દવાઓ અથવા તો રાસાયણિક ખાતર છે ને મારી નાખતા હોય છે. એનાથી જમીન બંજર બની જતી હોય છે, જમીનનો રંગ ચેન્જ થઈ જતો એટલે કે જમીન લાલ થઈ જતી હોય છે, જમીનની અંદર એસિડનું પ્રમાણ મિત્રો વધી જતું હોય છે, જમીનની અંદર ખારાશ આવી જતી હોય છે અને જમીન છે મિત્રો આપણે થઈ જતી હોય છે, એકદમ કઠણ થઈ જતી હોય છે, બરાબર? જેમ કે રોડ બનાવ્યો ને કેવી આકરી થાય એવી થઈ જતી હોય છે. તો એનું માત્ર ને માત્ર કામ શું છે મિત્રો, કે રાસાયણિક ખાતરોનો વધુ પડતો ઉપયોગના કારણે, બરાબર છે? પછી વરસાદ વરસતો હોય ત્યારે મિત્રો એ પાણી છે એક જ જગ્યાએ બધા ભેળા થતા હોય છે, પાણીનો મિત્રો નિતાર નથી થતો. મોટામાં મોટી તકલીફ હોય ને નિતારની. ઘણી વખત મિત્રો શું થતું હોય કે આપણે આ રાસાયણિક દવાઓનો ખાતરોનો વધુ ઉપયોગ કરીએ ત્યારે ખેતરો છે ચારે ખૂણાથી મિત્રો પાણીથી ભરાયેલું હોય છે. તો આપણે ચોમાસામાં વીડિયો બનાવ્યો તો તમે ઘણા મિત્રોએ જોયો છે કે બાજરીની અંદર, તો બાજરીની અંદર આપણા ખેતરમાં કેટલું પાણી ભરાયેલું હતું. માત્ર વરસાદ વરસ્યો તો ભારે વરસાદના કારણે થોડુંક પાણી ભરાયેલું હતું, તે મિત્રો 2-4 દિવસની અંદર પૂરેપૂરું પાણી છે અને તેનું શોષણ થઈ ગયું હતું. તો તેનું કારણ શું છે? તેનું કારણ મિત્રો એ છે કે ઓર્ગેનિક ખાતર. કેમ કે તમે ઓર્ગેનિક ખેતી કરશો તો મિત્રો કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ તમારામાં આવશે નહીં. એટલે હું શું કહેવાનો મતલબ કે તમે ધીરે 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 રાસાયણિક ખેતી છે તેને બંધ કરવાનો રાખો. અને એમાં એવું છે કે ખર્ચા પણ વધી ગયા, કેમ કે રાસાયણિક દવાઓ, ખાતરો, બિયારણ એના ભાવ વધી ગયા છે. અને આપણે મિત્રો આપણે ઘરે બિયારણ કેવી રીતે તૈયાર કરવું તેનો પણ વીડિયો બનાવવાના છો કે ઘરના બિયારણથી મિત્રો ઉત્પાદન તમે જેટલું તમે સુધારેલું બિયારણ લાવો એટલું ને એટલું મળે ઘરના બિયારણથી. પણ એની હું આખી પ્રોસેસ તમને બતાવીશ. હાલ આ તમે દેખો, આ રાયડાની અંદર અમે એક પણ પ્રકારની થેલીનો ઉપયોગ કરેલો નથી, માત્ર ને માત્ર ઘરનો દેશી રાયડાનો ઉપયોગ કરેલો છે. ઘણા કહે છે કે બાબુ આ થેલી જેવું રાયડું કેમ ઊભું છે? તેની મિત્રો એક અલગ પ્રકારની પ્રોસેસ આવે છે. એ પ્રોસેસ તમે કરો ને એટલે તમારું ઘરનું રાયડું છે એ પણ તમારું થેલીના જેવું રાયડું બની શકે, બરાબર? તો મિત્રો વીડિયો ગમે તો વીડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો વધુ ને વધુ શેર કરો, બરાબર? જય ગૌ માતા, જય ગોપાલ.